રાધનપુર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ દ્વારા એક ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે લોકજાગૃતિ રેલી યોજાઈ હતી. વિશ્વ એડ્સ દિવસના અવસર પર યો- આયોજિત આ રેલીમાં રાધનપુરના આરોગ્ય જાગૃતિનું મજબૂત પ્રતીક બની અને વિદ્યાર્થી, આરોગ્ય સ્ટાફ, નગરજનોની વિશાળ ઉપસ્થિતિ સાથે સંદેશભર રેલી યોજાઈ હતી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે એક ડિસેમ્બરમાં વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે sub district hospital S D H Radhanpur I C T C centre દ્વારા એક વિશાળ અને સંદેશસભર લોક જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં એફએચડબલ્યુ સ્ટુડન્ટ, ક્રિષ્ના નર્સિંગ કોલેજ રાધનપુરના વિદ્યાર્થીઓ, આરોગ્ય વિભાગના સ્ટાફ તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સવારે દસ વાગે એસડીએચ રાધનપુરથી રેલીનો પ્રારંભ થયો હતો, જે મુખ્ય બજાર, ગાંધી ચોક વગેરે માર્ગો પરથી પસાર થઈ ફરી હોસ્પિટલ ખાતે સમાપ્તિ પર પહોંચી હતી. શહેરના વેપારીઓ, રાહદારીઓ, નાગરિકોને રેલીનું સ્વાગત કરી એડ્સ અંગે સાવચેતી, સારવાર, જાગૃતિ અને ભેદભાવ દ્વારા અ, કરવા જેવા સંદેશો જનમાનસ સુધી પહોંચાડવા મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. રાધનપુર શહેર સાથે સાથે આસપાસના ગ્રામ્ય વિસ્તારો માટે પણ રેલી એક સકારાત્મક લોકજાગૃતિનો ઉપક્રમ સાબિત થઈ હતી. વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલા પ્લે કાર્ડ, સૂત્રોચ્ચાર અને આરોગ્ય સ્ટાફની આગેવાની હેઠળ જન જન સુધી એડ્સ અને અંગે જાગૃતિ ફેલાવવા માટે અસરકારક પ્રયાસો કરવામાં આવ્યા હતા. વિશ્વ એડ્સ દિવસના અવસર પર આયોજિત આ રેલી રાધનપુરમાં આરોગ્ય જાગૃતિનું મજબૂત પ્રતીક બની રહી હતી.
આજે પહેલી ડિસેમ્બર આખા વિશ્વની અંદર વિશ્વ એડ્સ દિવસ તરીકે માનવ મનાવવામાં આવે છે. એના ભાગરૂપે રાધનપુર રેફરલ હોસ્પિટલમાંથી અમારા સ્ટુડન્ટ તથા પ્રાઇવેટ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ સાથે અમે રેલી કાઢી હતી, જે એડ્સ વિરુદ્ધમાં જાગૃતિ ફેલાવવા માટે આખા રાધનપુરમાં ફરી અને વડ પાછળ ગાંધી ચોક થઈ અને પાછી અહીં આવશે.
Bureau report, Janadesh news.